નમસ્કાર મિત્રો, આજે મારો 200મો વિડીયો છે. એના માટે મેં વિચારીને નક્કી કર્યું કે આજે 200મો વિડીયો હું કોના જગ્યાએ જઈને ક્યાંનું હું શૂટિંગ કરું. તો આજે મેં નક્કી કર્યું કે અમારા હાજરા હાજુર જે પાંચોટમાં આવેલા છે ભુવનેશ્વરી માતા, એના મંદિરનો આજે હું વિડીયો લઈ રહ્યો છું. તો ચાલો તમને દર્શન કરાવું ભુવનેશ્વરી માતાના.
જય માતાજી.
જય માતાજી. હાજરા હાજુર માં ભુવનેશ્વરી માં.
શિવરાત્રી જ્યાં પછી જ આવે. મારું વગાડવાનું એટલે તમને બચું થઈ.
જય ભુવનેશ્વરી માં. આ જે સૌથી પહેલા પ્રાચીન માતાજીની મૂર્તિ લગભગ 500 વર્ષ કરતાં પણ 700 વર્ષ કરતાં પણ જૂની છે. અમારા કુળદેવીમાં ભૂંભેલમાં
મસ્ત લાગે પણ નહીં.
એકદમ.
માં જય મા.
ભૂંભેલિયા હનુમાન. ચમત્કાર.